નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઢાંકી હાઇસ્કૂલ ચોકમાં ગાંધી જયંતિ અંતર્ગત ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. ગ્રામજનોને સ્વચ્છતા અભિયાન અંતર્ગત માહિતી આપવા સાથે મોટી સંખ્યામાં સ્વચ્છતા અભિયાનમાં જોડાવા આહવાન કરવામાં આવ્યું. સરકાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ભારત દેશ વિશ્વના ટોપ 10 સ્વચ્છ દેશમાં સ્થાન પામે તે માટે થઈને દર વર્ષે ગાંધી જયંતિના દિવસે ધ્યાનમાં રાખી સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લોકો પોતાનું ગામ, પોતાનો તાલુકો, પોતાનું રાજ્ય, પોતાનો દેશ સ્વચ્છ બને તે દિશામાં વિચાર થાય, જાગૃત થાય તે માટે થઈને સતત કાર્ય કરવામાં આવી રહ્યું છે. ત્યારે લખતર તાલુકાના ઢાંકી ગામમાં આવેલા હાઈસ્કૂલ ચોકમાં ઢાંકી ગ્રામ પંચાયત સદસ્ય અને ગ્રામ પંચાયત સરપંચ ભૂભાઈ મકવાણા દ્વારા સ્વચ્છતા ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામસભામાં લોકોને પોતાનું ગામ સ્વચ્છ રહે તે માટે જાગૃત રહી કામગીરી કરવા માહિતી આપવામાં આવી હતી. સાથે આગામી સમયમાં નવરાત્રિ તહેવારની ઉજવણી શાંતિપૂર્વક થાય તે માટે થઈ અને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ ગ્રામસભાની અંદર મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે નાના બાળકો પણ આ ગ્રામસભાની અંદર ઉપસ્થિત રહ્યા હતા.